Vadodara શહેર કલેક્ટર કચેરી ખાતે આજરોજ સંકલનની બેઠક મળી હતી, જેમાં ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેર કલેક્ટર કચેરી ખાતે આજે સંકલનની બેઠક મળી હતી, જેમાં ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા, સાથે જ યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વિકાસકારી કામો કરવા માંગ કરી હતી. સંસદ ડોક્ટર હેમાંગ જોશી રજૂઆત કરી હતી કે સરકારી જગ્યામાં દબાણ અને દબાણ અંદર થતી ગુનાહિત પ્રવૃત્તિઓ, મુખ્યત્વે અકોટા વિધાનસભા, શહેર વિધાનસભા, આ બાબતે રજૂઆત કરી હતી ને જિલ્લામાં નેવું કરતાં વધારે જર્જરિત શાળાઓની મરમ્મત કરવા પણ રજૂઆત કરી હતી. સાવલી વિધાનસભાના એમએલએ અને સાંસદના સંયુક્તથી રણજીત નગરમાં ગ્રામ પંચાયત વાંકાનેર છૂટી એક અલગ પંચાયત આપવામાં આવે તેવી પણ રજૂઆત કરી હતી.
આજે માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાની હેઠળ તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે વહીવટી તંત્ર દ્વારા એક બૃહદ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બેઠકની અંદર મારા દ્વારા વિવિધ મુદ્દાઓ જેમ કે અમુક સરકારી જગ્યાઓમાં ગેરકાયદે દબાણ અને એ દબાણ અંતર્ગત થતી ગુનાહિત પ્રવૃત્તિઓ અને મુખ્યત્વે એ અકોટા વિધાનસભા અને શહેર વિધાનસભાની અંદર એવી પ્રવૃત્તિઓ અમારા ધ્યાને વધારે આવી છે, તો એ બાબતે એમનું ધ્યાન દોર્યું છે. ત્યારબાદ જિલ્લાની અંદર નેવું કરતાં પણ વધારે શાળાઓ કે જે જર્જરિત હાલતમાં હોય અને એનું એસએસએમાં સમગ્ર શિક્ષા અભિયાનમાં એનું કામ મંજૂર થયેલું હોય, પરંતુ ટેન્ડર પ્રક્રિયાથી આગળ ના વધે એને કારણે શિક્ષણને અસર થતી હોય છે, માળખાકીય સુવિધાને અસર થતી હોય છે, તો એ બાબતે પણ માન્ય કલેક્ટર સાહેબનું આ બાબતે ધ્યાન દોર્યું છે. શિક્ષણ વિભાગને પણ આ બાબતે તાકીદ કરવામાં આવે એ બાબતે ચર્ચા કરી છે. ત્યાં તેના સાથે સાવલી વિધાનસભાના ધારાસભ્યશ્રી અને મારા દ્વારા એક સંયુક્ત સૂચન એક કરવામાં આવ્યું હતું કે રણજીતનગર ગ્રામ પંચાયતને વાંકાનેર ગ્રામ પંચાયતથી છૂટી એક અલાયદી પંચાયતી વ્યવસ્થા આપવામાં આવે, તો એ બાબતે પણ એક સૂચન કર્યું છે અને સકારાત્મક અભિગમ અમને મળ્યો છે.
હા, ખાસ કરીને સયાજીગંજ ધારાસભ્ય રજૂઆત કરી હતી કે હોમિયોપેથિક શરૂ કરવામાં, હોસ્પિટલ શરૂ કરવામાં હોમિયોપેથિક.
હા જી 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 એ હોસ્પિટલને લઈને એક પ્રશ્ન એવો હતો કે કોઈ ભૂતકાળમાં કોઈ વહીવટી કારણોસર સયાજીગંજથી એ હોસ્પિટલને માંજલપુર ખાતે ખસેડવામાં આવી છે, પરંતુ ત્વરિત એ બાબતે એક જમીનનું આઈડેન્ટિફાઈ કરી અને સયાજીગંજ વિસ્તારમાં જ આ હોસ્પિટલને શિફ્ટ કરી અને ત્યાં સુવિધા ઊભી થાય તે બાબતે કલેક્ટરશ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે.